નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ અમે મગફળીના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂત જેમણે મગફળીમાં પીડાશની ખૂબ તકલીફ હતી અને ગ્રોથ રોકાઈ ગયો હતો, તેવી સ્થિતિમાં નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ અને આપણી બુસ્ટર કીટ વપરાશ કરેલી છે. તો એ વાપર્યા પછી એમને અત્યારે મગફળીમાં શું રિઝલ્ટ મળ્યું છે તે જાણવા માટે આપણે આવેલા છે. તો ખેડૂત પાસેથી આપણે જાણીશું. શું નામ તમારું?
મારું નામ છે જાદવ દીપક.
ગામ?
રત્નાવડા ગામ છે.
અને તાલુકો આપણે?
સુત્રાપાડા.
સુત્રાપાડા. દીપકભાઈ, આપણી જે આ મગફળી દેખાઈ રહી છે, આ તમારી કેટલા વીઘાની મગફળી છે?
મારે છે આ 3.5 વીઘાની મગફળી છે.
3.5 વીઘાની મગફળી છે, ઓકે. અને દીપકભાઈ, આ 3.5 વીઘાની મગફળીમાં શું પ્રોબ્લેમ શું હતો?
આ 3.5 વીઘાની મગફળીમાં પ્રોબ્લેમ એ હતો કે માંડવીમાં કોઈ ગ્રોથ નહોતો અને પીડાશ વધારે હતો.
બરોબર. પીડાશ બહુ હતી.
પીડાશ બહુ હતો, બરાબર.
ઓહો, મતલબ આ પરિસ્થિતિ, મતલબ પીડી વધારે હતી. બીજું?
પીડી વધારે હતી ને ગ્રોથ નહોતો એટલો.
ગ્રોથ રોકાઈ ગયો, કેમ કે પીડાશ હોય એટલે સફેદ મૂળનો વિકાસ જ ન હોય, જેના કારણે છોડનો ગ્રોથ નથી, એટલે ફૂદા જેવી મગફળી હતી.
કાંઈ વિકાસ.
અને એવી સ્થિતિમાં તમે કઈ પ્રોડક્ટનો પછી વપરાશ લીધો?
આ પ્રોડક્ટ ટીમરી.
આ સ્ટીમરીજ નેટસર્ફ કંપનીની બાયો 99 અને સેટ, આ બુસ્ટર કીટ વાપરી તમે. તો આ વપરાશ લીધા પછી શું ફાયદો મળ્યો?
આ વપરાશ લીધા પછી મને 4 જ દિવસમાં રિઝલ્ટ મળ્યું છે.
શું વાત છે, મતલબ 4 જ દિવસમાં મગફળીમાં પીડાશ છે તે હતી ઓછી થવા માંડી, બરોબર.
4 જ રિઝલ્ટ મળ્યું. હા, જતી રહી.
અને આજે કેટલા દિવસ થયા?
આજે મેં દવા છાંટી એને 8 દિવસ થયા.
8 દિવસ, એટલે એક વીક થયું. તો એક વીકની અંદર જે મગફળી મિત્રો પીળી હતી, મતલબ અહીં બાજુમાં પણ એક બે ખેડૂતોની મગફળી નજીક દેખાઈ રહી છે પીળી એકદમ, એ ટાઈપની મગફળી હતી. અને અત્યારે તમારી જે મગફળી છે તે તમે અહીંયા જો આપણે જોઈએ તો અત્યારે કેમ છે?
અત્યારે બહુ સારી.
તો અહીંયા આપણી સામે જ છે, જે તમે હાથી પણ આમાં હાંકી રહ્યા છો, બરોબર. તો આપણે જોઈ શકીએ છીએ કે જે મગફળી છે મિત્રો, જે પીળી હતી એ તમે નજર મારી શકો છો કે એકદમ લીલી સમ થઈ ગઈ છે. અને ગ્રોથ જે દીપ આપણે ભાઈ જાદવભાઈ કહીએ તો એ વિકાસ કેવો થયો?
વિકાસ બહુ સારો થયો.
બરાબર, આપણે જોઈ શકો છો કે જે વિકાસ છે તે પણ આપણે આ કેટલા દિવસની મગફળી છે?
આ છે 1 મહિનો,
એક મહિના દિવસની, એટલે 30 દિવસની મગફળી છે.
30 દિવસ.
હજી પહેલી વાર હાથી હાંકો છો આમાં?
હા, પેલી વાર.
પહેલી વાર હાથી હજી આવ્યું છે આમાં, હજી અહીંથી બાકી છે હાથી પણ. અને તમે દરેક મગફળી નિહાળો અહીંયા તો એટલી જોરદાર ગ્રીનરી છે તૈયાર થઈ છે. તો આ પ્રોડક્ટ વાપરીને તમને પૂરો સંતોષ મળ્યો છે?
પૂરો સંતોષ મળ્યો.
ખેડૂત ભાઈઓ જે કેમિકલના ખર્ચા કરે તો એવી સ્થિતિમાં નેટસર્ફની બુસ્ટર કીટ વાપરે તો ફાયદો મળે ને?
કરે છે. ફાયદો, જોરદાર ફાયદો.
તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જે ભાઈ કહી રહ્યા છે, તમારે આખું ખેતર તમારી સામે છે કે એટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે. ઓકે, તો આ પ્રોડક્ટ વાપરીને તમને પૂરો સંતોષ મળ્યો?
હા, પૂરો સંતોષ.
Thank you, thank you sir.